તો અત્યારે આપણી સાથે છે જાણીતા MD dermatologist doctor Piyush Borkhatariya. Sir, આ વખતે ઉનાળામાં ખૂબ જ તડકો પડ્યો છે અને આને લીધે ઘણા બધા લોકોની સ્કિન ટેનિંગ થઈ ગઈ છે, ઘણા બધા લોકોની સ્કિન ડલ થઈ ગઈ છે. તો એવી કોઈ રેમેડીઝ અથવા એવી કોઈ ટ્રીટમેન્ટ જેના દ્વારા આ સમસ્યાનો ઉકેલ આવી શકે?
ઉનાળામાં તડકાને લીધે ટેનિંગ અને પિગમેન્ટેશન બધાને બહુ થતું હોય છે. બહાર ફરવા ગયા હોય, બીચ ઉપર ગયા હોય, વોટર પાર્કમાં ગયા હોય તો આટલો ભાગ ડાર્ક થઈ જાય છે, અમુક ચહેરાનો પાર્ટ ડાર્ક થઈ જાય છે. તો આ વસ્તુ કેવી રીતે દૂર કરી શકાય? તો એના માટે ત્રણ રસ્તાઓ છે. એક હોમ રેમેડીઝ છે જે આપણે છેલ્લે કહેશું. પહેલી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સનસ્ક્રીન, કારણ કે તમારી સ્કિન ડાર્ક થઈ છે તો હવે વધારે જ્યારે તમે તડકામાં જશો ને તો ત્યારે વધારે કિરણો શોષાશે અને વધારે તમે ડાર્ક થશો, કારણ કે ડાર્ક વસ્તુ એ સૂર્યના કિરણો વધારે એબ્ઝોર્બ કરશે. એટલે સનસ્ક્રીન તમારે લગાવવું જોઈએ. સનસ્ક્રીન લોશન માટેનું નામ નહીં જોતું હોય તો તમે અમને મેસેજ કરી શકશો. સનસ્ક્રીન ફરજિયાત દિવસમાં 2થી 3 વાર તમારે જેટલો પણ એક્સપોઝ પાર્ટ રહેતો હોય એટલા એરિયામાં લગાવવું જોઈએ. બીજી વસ્તુ ડીટેનિંગ થેરાપીસ, કે જેની ક્યુ સ્વિચ લેસર અને પીલિંગ સારવાર, કે જેની મદદથી તમારું જે ટેનિંગ થઈ ગયું છે એ ટેનિંગ છે ધીમે ધીમે દૂર કરી અને પાછી ઓરિજિનલ સ્કિન પણ લઈ આવી શકાય છે. અને ત્રીજી વસ્તુ છે હોમ રેમેડી, કે જેમાં ટોમેટો ડિટેન માસ્ક છે, કે જે ટોમેટો છે એનું પલ્પ ક્રિએટ કરી સાથે એમાં તમે કોઈ પણ વસ્તુ, માનો કે તમારી સ્કિન ડ્રાય છે તો મધ કે એવું લગાવી શકો અથવા તો નોર્મલ વોટર સાથે પણ તમે મિક્સ કરી અને પછી બધી જગ્યાએ લગાવો તો એનાથી પણ થોડું ડીટેનિંગ છે એ થતું હોય છે. પણ વધારે પડતી કાળાશ થઈ ગઈ હોય, ચામડી ઉખડે, લાલાશ થતી હોય તો પછી તમારે સારા ડૉક્ટરને બતાવવું જોઈએ.